નમસ્કાર વિદ્યાર્થી મિત્રો,
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ગુડ ઇવનિંગ.
liberty એકેડમીના ઓનલાઈન પ્લેટફોર્મમાં ફરી એક વખત એક ખુશ ખબર સાથે તમારા દરેક વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, પહેલા જલ્દીથી એક વખત ઓડિયો વિડીયો ક્લિયર છે કે નહીં એની કન્ફર્મેશન આપી દેજો. અમારો અવાજ તમારા સુધી આવે છે કે નહીં એની એકવાર કન્ફર્મેશન આપી દો અને વિડીયોની લિંકને જલ્દીથી બધી જ જગ્યાએ શેર કરી દો. વેરી ગુડ, ચલો જલ્દીથી બધી જ જગ્યાએ શેર કરી દો. Very good. તો આજે આનંદની લહેર એક ગણી શકાય એવું થયું છે, બરાબર? એક કીર્તન છે કે આજે યમુનાજી પધાર્યા મારે ઘેર, પણ એની જગ્યાએ આજે આજે આપણે જે સીસી ની ઘણા ટાઈમથી તૈયારી કરીએ છીએ અને એવું સાંભળતા હતા કે આમાં જગ્યામાં વધારો થવાનો વધારો થવાનો, અને હસમુખ પટેલ સાહેબે આનંદની લહેર એ આપણને બધા જ ગુજરાતના ઉમેદવારોને આપી દીધી છે, બરાબર? તો તમારે મિત્રો શું કરવાનું છે, જલ્દીથી આ વિડીયોની લિંકને ગુજરાતના અંતિમ ઉમેદવાર સુધી પહોંચાડી દેવાની છે કે જેથી કરીને વધારે ને વધારે લોકોને ખ્યાલ આવે, બરાબર, કે ભાઈ આ જગ્યામાં વધારો થયો છે.
ઓકે ચિરાગભાઈ, આપણે એની પર આવીએ છીએ.
રાઈટ
આજે આપણે વાત કરી રહ્યા સોને પે સુહાગા.
જી,
સોનું તો હતું જ, પણ એની ઉપર પણ સૌથી મોટો વધારો જે થયો, સીટોની અંદર વધારો થવાથી આપણને શું બેનિફિટ થઈ શકે એની આપણે આપણે થોડીક વારમાં ચર્ચા કરીશું.
યસ
આપણે જે એક્ઝામિનેશન જોઈ એની અંદર પદ્ધતિમાં થયેલા ચેન્જની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓ માટે અલગ અલગ સમીકરણો બહાર આવ્યા છે અને એ સમીકરણોની અંદરથી સૌથી વધારે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ માટે આ પરીક્ષાની અંદર મહેનત કરવાથી મને મેન્સ પરીક્ષાની અંદર જવામાં ચાન્સ મળશે કે નહીં, મેન્સ પરીક્ષાની અંદર ડિસ્ક્રિપ્ટિવ પેટર્ન છે તો શું કરવું, પ્રિલિમિનરી પરીક્ષાની અંદર જ્યાં મેથ્સ, રિઝનિંગ, ઇંગ્લિશ, ગુજરાતી જેવા વિષય, જેમાં પણ રિઝનિંગ જેવો વિષય જેનું ઓલમોસ્ટ ચાલીસ માર્ક અને મેથ્સની અંદર ત્રીસ માર્ક, એટલે ઘણા બધા માટે ક્યાંક ને ક્યાંક આ એક તક હોવા છતાં પણ એક મગજમાં ક્યાંક ને ક્યાંક કન્ફ્યુઝન, ડર, ગભરાટ, ચિંતા આવું કંઈક ને કંઈક તો થોડું રહ્યું છે.
યસ, બરાબર છે,
પણ જે વિદ્યાર્થીઓ આ એક આવેલી તકને પોઝિટિવ રીતે જોઈને આગળ વધવાનો જે પ્રયાસ કરી રહ્યા છે એના માટે આજે એક ઘણા સારા બીજા સમાચાર આવ્યા.
બરાબર
આપણે સીટ જોઈ જ રહ્યા છે કે અહીંયા ગાડી ક્લાસ થ્રીની સીસીની સીટોમાં વધારો થયો છે. અગાઉ પણ આપણને થોડાક એક અટકણો મળ્યા હતા કે ત્યાંની સીટોમાં વધારો થઈ શકે છે.
જી,
આ એક ટેન્ટેટિવ પ્લાનિંગના આધારે તમારી સીટો પહેલા જાહેર થઈ હતી, એના પછી હવે આનું એક ઓફિશિયલ નોટિફિકેશન આવી ગયું છે અને જુનિયર clerk ની સીટોમાં જે બે હજાર અઢાર પહેલા હતી જગ્યાઓ એની અંદર આઠસો ને અઠ્ઠાણું સીટો વધવાથી હવે ઓવરઓલ સીટોની અંદર પાંચ હજાર બસો ને બે જગ્યાઓ હવે આપણને આ જોવા મળશે.
યસ સર, આઠસો ને અઠ્ઠાણું સીટો વધી ગઈ છે સર, ટોટલ સર થઈ ગઈ છે,
તો આનાથી ફાયદો શું થશે? આનાથી મોટા મોટો ફાયદો એ થશે કે પ્રિલિમિનરી પરીક્ષાની અંદર જે વિદ્યાર્થીઓ ઉપસ્થિત થવાના છે એને મુખ્ય પરીક્ષામાં જવા માટેનો ચાન્સની જે પણ એક ઓપોર્ચ્યુનિટી હતી એમાં વધારો થઈ ગયો.
વધી જશે.
એટલે અહીંયા આપણા મેઇન્સ પરીક્ષા માટે ઉપસ્થિત થવા માટેના જે પણ ઓવરઓલ આપણા જે ઓપોર્ચ્યુનિટી હતી એમાં સો સો ટકા વધારો થવાની શક્યતા અહીંયા આપણને જોવા મળે છે.
યસ, કારણ કે સર મેજોરિટી લોકોને ડર હતો પ્રિલિમનો કે ભાઈ મેથ્સ, ઇંગ્લિશ, રિઝનિંગ ને ગુજરાતી, એમાં મેથ્સ અને રિઝનિંગ નો સૌથી મોટો ડર હતો સર, બરાબર?
હા,
તો હવે એક ડર એ કાઢી નાખવાનો જરૂર છે કે ભાઈ જેટલા લોકો ફોર્મ ભરે છે, બરાબર, થોડુંક પણ મેથ્સ અને રિઝનિંગ ઉપર ધ્યાન દેશે તો એના મુખ્ય પરીક્ષા લખવાના ચાન્સીસ બહુ વધી ગયા, બરાબર?
વધી ગયા.
કારણ કે સર આઠસો ને અઠ્ઠાણું ઓલમોસ્ટ નવસો જગ્યા થઈ, બરાબર?
હમ
તો નવસો જગ્યા વધી તો સામે પક્ષે મેન્સ લખવા વાળા પણ એટલા જ ઘણા ઉમેદવારો વધી જવાના છે.
એટલે ઓલમોસ્ટ જો સાત ગણું ગણી ચાલો તો છ હજાર ત્રણસો વિદ્યાર્થીઓના અંદર બીજું કશું જ ના કરતા ગણતરી રીતે એના અંદર મેઇન્સ પરીક્ષા આપવાનો ચાન્સ મળી ગયો.
યસ સર, ડેફિનેટલી મળી જવાનો છે,
એટલે જ આપણે ક્યાંક પહેલા જે લગભગ ત્રીસ થી બત્રીસ હજાર પાંત્રીસ હજાર વિદ્યાર્થીઓ મુખ્ય પરીક્ષામાં જઈ શકતા હતા એવો જો અનુમાન હતો, એ હવે ચાલીસ હજારને પાર થઈ જશે.
બરાબર?
એટલે આજે જોઈ શકીએ તો ગુજરાતના ઇતિહાસમાં સૌ પ્રથમવાર મુખ્ય પરીક્ષાની અંદર આટલી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓને જવાનો ચાન્સ મળશે.
ચાન્સ મળશે
અહીંયા બીજી એક બાબત એવી પણ કહી શકાય કે પ્રિલિમિનરી પરીક્ષામાંથી ચાલીસ હજાર વિદ્યાર્થીઓને આગળ જવાનો ચાન્સ મળશે. એટલે પ્રિલિમિનરી પરીક્ષાની અંદર ચાલીસ હજાર ઉમેદવારોની અંદર મારો નંબર આવશે કે નહીં આવે એ ટેન્શનમાંથી બહાર આવવાની જરૂર છે. અને જો સારી રીતે મહેનત કરી હોય તો ચાલીસ હજારમાં તો નંબર આવી જ જવો જોઈએ. ગુજરાતમાંથી સિરિયસલી તૈયારી કરતા ઉમેદવારોની સંખ્યામાં આ ચાલીસ હજારનો આંકડો એટલે ઘણો મોટો કહેવાય.
જી,
એને બીજા તબક્કાની અંદર જોવા જઈએ તો મુખ્ય પરીક્ષા કદાચ હું એકલું ગુજરાત નથી કહેતો, ભારતની અંદર કદી આવી કોઈ એક્ઝામ નહીં હોય કે જેમાં મુખ્ય પરીક્ષાની અંદર ચાલીસ હજાર વિદ્યાર્થીઓને ઉપસ્થિત થવા માટેનો એક ઓપ્શન ત્યાં મળશે.
ચાન્સ,
તો એક તક તો છે જ, પણ અહીંયા તમારા મગજમાં જે એક ડાઉટ હતો કે ભાઈ હવે મારે તૈયારી કેટલી તીવ્રતાથી કરવી જોઈએ, એક્ઝામિનેશન ક્યાં આવશે, સંભવિત પરીક્ષાની ડેટ આપણને જે માર્ચ એપ્રિલમાં દેખાતી હતી લગભગ જો એપ્રિલની અંદર એક્ઝામિનેશન યોજાઈ જતી હોય તો હવે આપણી જોડે જે આ તકની અંદર જે વધારો થયો છે એનો આપણે કેવી રીતના ફાયદો લઈ શકીએ, એ પહેલા થોડુંક યશભાઈ આપણે આ જે સીટોમાં વધારો થયો છે એના વિશે થોડીક માહિતી તમે આપજો.
બરાબર જી. સર હાલમાં જ ઓફિશિયલ ડિક્લેરેશન આવી છે. પેલા તો રાજભાઈ સેમ સિક્સ વાળા ફોર્મ નહીં ભરી શકે, બરાબર? અહીંયા ગ્રેજ્યુએશન કમ્પ્લીટ જોઈએ ભાઈ, બરાબર? જે સ્નાતક ઉમેદવારો છે એ જ આમાં ફોર્મ ભરવાના છે. અને હાલમાં જ તમે જોઈ શકો છો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એક નવી સુધારાનું નવું નોટિફિકેશન બહાર આવ્યું છે. આની અંતર્ગત એવું કહેવામાં આવ્યું છે કે તાજેતરમાં, બરાબર છે, જે સીસી ની એક્ઝામ હતી, આ સીસી ની એક્ઝામમાં કેટલા, તો જો મિત્રો પહેલા જે રીતના કૃષભ સર હમણાં જ કીધું કે ભાઈ બે હજાર ને અઢાર જેટલી કેની જગ્યા હતી, જુનિયર clerk ની જગ્યા હતી, એ સંખ્યા વધી અને હવે એમાં કેટલો વધારો થયો છે તો કે આઠસો ને અઠ્ઠાણું સંખ્યા વધી ચૂકી છે, બરાબર?
આઠસો ને અઠ્ઠાણું
એટલે હવે જો અહીંયા આપણે ટોટલ કરવામાં આવે, બરાબર, તો ટોટલ અહીંયા તમે મિત્રો જોઈ શકો છો કે જુનિયર clerk માં જે પેલા, બરાબર છે, સંખ્યા તમને કેટલી દેખાતી હતી, બે હજાર ને અઢાર દેખાતી હતી, એ હવે ઓગણત્રીસો ને સોળ થઈ ગઈ છે.
બે હજાર અઢાર હતી.
તો એનો મતલબ થાય કે જુનિયર clerk ની સંખ્યામાં બહુ મોટો વધારો કરી દેવામાં આવ્યો છે, રાઈટ?
અને જુનિયર clerk ની પોસ્ટ જ એવી છે કે જે મેજોરિટી વિદ્યાર્થીઓ માટે એક ઓપ્શન તરીકે સ્ટ્રોંગ હશે.
યસ સર, એનું કારણ છે કે સર આની મેન્સ જે છે ને ગ્રુપ બી માં છે અને અહીંયા મિત્રો તમારે શું કરવાનું છે, ગ્રુપ બી એ એમસીક્યુ આધારિત છે.
એટલે અહીંયા આગળ હા
ગ્રુપ એમાં જ આપણે લખાણ કરવાનું છે. જ્યારે ગ્રુપ બી નું જે બસો માર્ક જે છે એ કેમાં છે ભાઈ? તો કે હજી એમસીક્યુ માં જ છે. એટલે કે એનો મતલબ છે કે જે ઉમેદવારો મેથ્સ, ઇંગ્લિશ, રીઝનિંગ, ગુજરાતીની થોડીક સિરિયસ તૈયારી કરી લે તો ફરીથી જીએસ તો એને ક્યાં આવવાનું છે? તો કે એમસીક્યુ માં જ આવવાનું છે, રાઈટ?
હમ
તો એનો મતલબ છે કે ક્યાંક ને ક્યાંક હવે આપણે હજી પણ જો જાગીએ નહીં અને હજી પણ ઊંઘતા ઝડપાઈએ તો આપણા માટે ક્યાંક ને ક્યાંક એક ભૂલ છે, કારણ કે આવડી મોટી ભરતી અને આવડા મોટા લોકો મેન્સ લખે સર એ બહુ બરાબર ક્યારેક જ બન્યું છે અને I think
એટલે બહુ આ એક આમ જોવા જઈએ તો કદાચ ક્લાસ થ્રી ની અંદર આટલી મોટી ભરતી કદી ભૂતકાળમાં આવી નથી અને ભવિષ્યમાં લગભગ આવશે પણ નહીં.
આવશે.
એટલે આનો અંદર તમારી જોડે તક એવી પણ છે કે જ્યાં આગળ તૈયારી કરતા વિદ્યાર્થીઓની ઓવરઓલ જે કમ્પેરિઝન, કોમ્પિટિશન, એટમોસ્ફિયર જે પણ છે એની અંદર તમારા સિલેક્શનના ચાન્સીસ વધી જાય છે. એટલે અહીંયા જ્યાં સામાન્ય રીતે ક્લાસ થ્રીની નવી પેટર્નની અંદર ગુજરાતની અંદર વિદ્યાર્થીઓ ક્યાંક ને ક્યાંક કન્ફ્યુઝનમાં કે એવી એક સિચ્યુએશનની અંદરથી તમે પોતે આ તકને ઝડપી લો અને એક્ઝામિનેશનને પાસ કરી નાખો, એ સુવર્ણ તક આની અંદર છુપાયેલી છે. હવે એની અંદર ક્યાંક મેથ્સ, રિઝનિંગ, ઇંગ્લિશ અને ગુજરાતીમાંથી ઇંગ્લિશ અને ગુજરાતી તમે અગાઉ એક્ઝામ્સ માટે પરિચિત તો થયેલા જ હતા, જે છે મેથ્સ અને રિઝનિંગના ક્વેશ્ચન વધારે પૂછાવાના છે, પણ એની સામે આપણી જોડે એક તક પણ છે કે આપણને ચાલીસ હજાર સુધી જવા માટેનો એક વિકલ્પ પણ ઓપ્શન તરીકે ત્યાં આગળ આપણને મળી રહ્યું છે.
મળે છે.
તો અહીંયા આગળ આપણે આ એક સીટોનો વધારો તો જોયો, હવે આ સીટોનો વધારો તો થયો જ, પણ શું સાચેમાં ફોર્મ ભરવાથી પાસ થઈ જઈશું, નોકરી મળી જશે?
યસ
અહીંયા પ્રશ્ન બીજો એ ઊભો છે કે ભાઈ ધારો કે આજે ગુજરાતની આ એક્ઝામિનેશનની અંદર જે તે વિદ્યાર્થીઓ તૈયારી કરીને થોડીક પણ બેઠા હોય, થોડી તૈયારીઓ કરતા હોય અને ક્યાંક ને ક્યાંક વધારે ઊંડાણમાં જઈને આ એક્ઝામ પાસ કરવાની આ પ્રોસેસની અંદર ઝઝૂમી રહ્યા હોય, એવા વિદ્યાર્થીઓ સાથે આપણી સ્પર્ધા છે અને એ સ્પર્ધાની અંદર બહુ સારો દેખાવ કરી શકાય એ માટે અગાઉ પણ આપણે સંકલ્પ બેચ લોન્ચ કરી હતી, એની અંદર પણ વિદ્યાર્થીઓ ઘણા સારી સંખ્યામાં જોડાઈ ગયા અને એ બેચીસની અંદર જોડાયેલા રહ્યા છે.
જી યસ
પણ જ્યારે હવે પ્રિલિમિનરી પરીક્ષાનું આ નોટિફિકેશન આવ્યું છે તો વિદ્યાર્થીઓ માટે ક્યાંક ટૂંક સમયની અંદર આપણે હવે આ એક્ઝામિનેશન જ્યારે ફેસ કરવા જઈએ છીએ ત્યારે એ એક્ઝામિનેશન માટે તૈયારીઓ જો ફટાફટ ઘરે બેઠા કરવી હોય અથવા સેન્ટર ઉપર આવીને ઓફલાઈન કરવું હોય તો એ મગજમાં પણ તમને પ્રશ્ન ઉદ્ભવતો હશે.
યસ સર, અને આમાં સર તૈયારીની જરૂર એટલા માટે છે કારણ કે પેપર પેટર્ન સર બધા માટે નવી છે.
તો હા,
સીસી ની હજી સુધી એક એક્ઝામ થઈ નથી, એનો મતલબ કે તમારા માટે પણ નવું છે અને અન્ય ગુજરાતના તમામ ઉમેદવારો માટે નવું જ છે, બરાબર? તો સ્વાભાવિક છે કે જ્યારે પેપર પેટર્ન નવી છે, જ્યારે મેથ્સ રીઝનિંગ નો આટલો માર વધી ગયો છે, તો હવે એમાં જો થોડીક હું વ્યવસ્થિત તૈયારી કરી લઉં અને થોડીક ફોકસ તૈયારી કરી લઉં તો આ વખતે મારા સિલેક્શનના ચાન્સીસ વધારે છે. એનું કારણ છે કે ભાઈ નંબર ઓફ સીટ સર બહુ વધારે છે, એટલા માટે સર ફોકસ તૈયારી કરવા માટે થઈ અને ક્યાંક ને ક્યાંક liberty career academy દ્વારા સર ક્લાસ થ્રી ની ઓનલી પ્રિલિમ બેચ લોન્ચ કરવામાં આવી રહી છે.
લોન્ચ કરવા જઈ રહ્યા છે જે પહેલી તારીખે શરૂ થઈ રહી છે.
યસ. અને સર, આ બેચનો ફાયદો શું છે? તો જે વિદ્યાર્થી મિત્રો gpsc તરફ વધારે પોઝિટિવ હોય કે જેને મુખ્ય પરીક્ષા અથવા જીએસ ના સબ્જેક્ટ સ્ટ્રોંગ છે, પરંતુ મેથ્સ અને રિઝનિંગમાં ક્યાંક ને ક્યાંક તકલીફ પડે છે, તો એવા માટે આ સ્પેશિયલ ફોકસ બેચ રહેશે કે જેની અંતર્ગત તમને મેથ્સ, ઇંગ્લિશ, રિઝનિંગ અને ગુજરાતીની ગુજરાતની સારામાં સારી ફેકલ્ટી પાસે જે છે તૈયારી કરવા મળશે. અને બીજું વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો કે આ બેચ જે છે એ ઓનલાઈન લાઈવ રેકોર્ડેડ સ્વરૂપે છે કે જેથી કરીને તમે ઓન the spot ફેકલ્ટીને ડાઉટ પૂછી શકો.
અહીંયા આપણે જોઈ રહ્યા છે કે પ્રિલિમિનરી પરીક્ષાની અંદર તમને બે વિકલ્પ મળે છે, એક વિધાઉટ મટીરિયલ અને વિથ મટીરિયલ. એટલે તમે ચાર હજાર ચારસો ને નવ્વાણું ની અંદર તમે વિધાઉટ મટીરિયલના ઓપ્શનમાં અને વિથ મટીરિયલની અંદર ચાર હજાર નવસો ને નવ્વાણુંના વિકલ્પમાં જઈ શકો. પુસ્તકોને બધી વસ્તુઓ પણ તમે ઘરે બેસીને મંગાવી શકો, કુરિયરના માધ્યમથી તમને ઘરે મળી જશે. હવે બહુ વિચારવાનો સમય બાકી નથી, એટલે જો તમારે સાચેમાં એક્ઝામિનેશન ક્રેક કરવી હોય અને તમને લાગતું હોય કે આ કોચિંગથી મને બેનિફિટ થઈ રહ્યો છે, એક ડિસિપ્લિન મેથડની અંદર હું સારી રીતે તૈયારી કરી શકું છું, તો આટલી નોમિનલ ફીઝની અંદર આપણને જે બેનિફિટ મળે એનો અચૂક લાભ ખાસ લેવો. લાઈવ બેચનો જ આગ્રહ રાખો. લાઈવ બેચની અંદર તમે ફેકલ્ટીઝને પ્રશ્ન પૂછીને તમારા પ્રેક્ટિકલ સબ્જેક્ટ એટલે મેથ્સ, રિઝનિંગ અને ઇંગ્લિશ અને ગુજરાતી, આ બધા જ વિષયો એવા છે કે જે નિયમો આધારિત છે.
યસ
નિયમો આધારિત સબ્જેક્ટ્સની અંદર તમારે કન્ફ્યુઝન હોય, તમારે એના પ્રશ્નોના તમારે જવાબ જોઈતા હોય, તમારા કોઈ પણ ડાઉટ્સ હોય એને સોલ્યુશન મળવું ખૂબ જરૂરી છે. એટલા જ માટે liberty એકેડેમી કાયમ માટે લાઈવ બેચનો આગ્રહ રાખે છે. આ લાઈવ બેચ ફર્સ્ટ ફેબ્રુઆરીથી શરૂ થવા જઈ રહી છે, એટલે બહુ વધારે દિવસ બાકી નથી. હવે બે થી ત્રણ દિવસમાં જ આ બેચ લોન્ચ થઈ રહી છે. તો આ બેચની અંદર ખાસ વહેલી તકે જોડાઈ જાઓ. આ બેચની અંદર તમને લાઈવ લેક્ચર્સ, તે ઉપરાંત પીડીએફ મટીરિયલ, તે ઉપરાંત યુનિટ ટેસ્ટ, તે ઉપરાંત રેગ્યુલર બેઝ ઉપર લેવાતી આ એક્ઝામિનેશનના લેક્ચર્સના આધારે લેક્ચર બેઝ ટેસ્ટ, પછી જઈને જે એક્ઝામિનેશનની અંદર પૂછાવાની જે નવી પેટર્ન પ્રમાણે એવી full speed test, mock test, એ બધી જ વસ્તુનો આની અંદર સમાવેશ થાય છે.
જી
અગર તમારે સ્ટડી મટીરિયલના માધ્યમથી તો એક નોમિનલ ફીઝના ડિફરન્સથી તમે સ્ટડી મટીરિયલનો લાભ લઈ શકો છો. અહીંયા આપણે જોઈ શકીએ છીએ ફક્ત પાંચસો રૂપિયાની અંદર તમને ઘરે ત્રણ ચોપડીઓ મળે છે. એટલે તમે જોઈ શકો કે ત્યાં આગળ મેથ્સ, રિઝનિંગની એક પુસ્તક, ઇંગ્લિશ અને ગુજરાતીની એવી ત્રણ પુસ્તકો જેની કિંમત પાંચસોથી ઘણી વધારે છે, પણ તમે ઘરે એનો પ્રાપ્ત કરીને એની તૈયારી માટે ઉપયોગમાં લઈ શકો.
જી
તો અગર તમારી જોડે મટીરિયલ નથી, તમે liberty ના અગાઉથી પુસ્તક જો નથી લીધેલી, તો ચોક્કસપણે મટીરિયલવાળા વિકલ્પમાં જવાથી તમને બેનિફિટ થઈ શકે છે. આ આપણે જોયું કે જે વિદ્યાર્થીઓ પ્રિલિમિનરી પરીક્ષાની અંદર જોડાવા માંગતા હોય એના માટેની બેચ છે. એવી જ રીતના અગર કોઈ ઉમેદવાર એવું હોય કે પ્રિલિમ્સ અને મેન્સની તૈયારી કરવા માંગતું હોય, પ્રિલિમિનરી પરીક્ષા પાસ થયા પછી મુખ્ય પરીક્ષા માટે અલગથી બેચમાં આપણે જોડાવાની જરૂર ન લાગતી હોય, એટલા માટે આપણે પ્રિલિમ્સ પ્લસ મેન્સ અત્યારથી જ લઈ લઈએ, તો તમે પ્રિલિમ્સ પ્લસ મેન્સની આ બેચમાં જોડાઈ શકો છો.
yes yes
આ બેચ પણ પહેલી ફેબ્રુઆરીથી ચાલુ થઈ રહી છે. આ અગાઉ પણ પહેલા આ બેચ ચાલુ થઈ ચૂકી છે, આ બીજી બેચ ચાલુ થઈ રહી છે.
જી
ફર્સ્ટ ફેબ્રુઆરીથી આ બેચ ચાલુ થઈ રહી છે. આ એક લાઈવ ઓનલાઈન બેચ છે જેની અંદર દિવસના ચાર કલાકના સેશન હશે.
એક બે કલાકના સેશન તમારા પ્રિલિમના અને બીજા બે કલાકના સેશન તમારા મેઇન્સના. ઓનલી પ્રિલિમની અંદર તમારા દિવસના બે કલાકના સેશન હશે, એની અંદર એક્સ્ટ્રા લેક્ચર્સ પણ શનિ રવિની અંદર અથવા ચાલુ દિવસની અંદર જરૂર પડે તો ત્યાં પણ આવશે.
આવી જશે, રાઈટ. તો સર, સાગરભાઈની કમેન્ટ હતી કે મારે એપ લેવી છે, પ્રી અને મેન્સની ઊંડાણપૂર્વક આવી જશે. યસ, અહીંયા મિત્રો આ બેચમાં પ્રિલિમ પણ આવી જશે અને મેન્સનું ગ્રુપ એ અને ગ્રુપ બી, આ દરેક તમારા જે છે એ સબ્જેક્ટ કવર થઈ જશે, બરાબર?
યસ, બંને. એટલે આમાં પણ આપણે જોઈ લઈએ કે અગાઉ પેલી આપણે પ્રિલિમની બેચ જોઈએ ચાર હજાર ચારસો નવ્વાણુંની હતી, એની અંદર ફક્ત પંદરસો રૂપિયાના આ એક મિનિમમ એમાઉન્ટના વધારાથી તમે આ વિધાઉટ મટીરિયલનું પ્રિલિમ પ્લસ મેન્સનું પેકેજ લઈ શકો છો.
યસ સર,
એટલે તમારે જો પ્રિલિમ્સની અને મેન્સ બંનેની તૈયારી સાથે કરવી હોય તો ડિફરન્સ બહુ મેજર નથી. તમે પ્રિલિમ પ્લસ મેન્સની આ એક વિધાઉટ મટીરિયલના ઓપ્શનમાં અને તમે liberty દ્વારા પ્રકાશિત થતા એવા ચૌદથી સત્તર બુકના પુસ્તકો ઘરે મંગાવીને મુખ્ય પરીક્ષાની પણ સંપૂર્ણ પુસ્તકોના સેટ સાથેની તૈયારી, જે તમને આગામી ટૂંક સમયમાં એસટીઆઈ, dy.so અને gpsc ક્લાસ વન ટુની એક્ઝામ માટે પણ ઉપયોગી બને એવા મટીરિયલનો સેટ વાળું આખા પુસ્તકનો સેટ તમને ફક્ત ત્રણ હજાર રૂપિયા એક્સ્ટ્રા એડ કરવાથી મળે, જેની કિંમત ત્રણ હજાર કરતા ઘણી વધારે છે. ઓલમોસ્ટ આઠથી નવ હજારનો સેટ તમને આની અંદર ત્રણ હજાર ડિફરન્સથી મળી રહ્યો છે.
યસ,
તો આ તમારા માટે ક્યાંક ને ક્યાંક liberty દ્વારા એક નોમિનલ ફીઝની અંદર તમે ઘરે બેસીને તૈયારી કરી શકો એવી લાઈવ બેચની આ માહિતી આપણે જોઈ. હવે કોઈ ઉમેદવાર એવા છે કે જે લિબર્ટીના નજીકના સેન્ટર ઉપર જવા માંગતા હોય, એ પહેલા આપણે જોઈ લઈએ કે અગર તમારે સ્ટડી મટીરિયલ, જો તમારે સ્ટડી મટીરિયલ સાથેના પેકેજમાં જવું હોય તો સ્ક્રીન ઉપર દેખાડેલા પ્રિલિમ પ્લસ મેન્સના સ્ટડી મટીરિયલની અંદર ગુજરાતની ભૂગોળ, સાંસ્કૃતિક વારસો, પર્યાવરણ, ઇંગ્લિશ અને ગુજરાતી મેન્સ પરીક્ષા માટેની પુસ્તકો, કરંટ અફેર્સ માટે લિબર્ટીનું લેટેસ્ટ વેક્સિન જર્નલ મેગેઝિન, મેથ્સ રિઝનિંગની પુસ્તક, ઇંગ્લિશ ગ્રામર અને વોકેબ્યુલરી આ પ્રિલિમિનરી પરીક્ષા માટે છે. આ ત્રણે ત્રણ પુસ્તકો આપણી જે છે એ પ્રિલિમિનરી પરીક્ષા માટે છે. એવી જ રીતના ગુજરાતી વ્યાકરણની પુસ્તક. એવી જ રીતના જોવા જઈએ તો બીજી મુખ્ય પરીક્ષાના વિષયો માટે ભારતીય બંધારણ, ભારતનો ઇતિહાસ, ગુજરાતનો ઇતિહાસ, ભારતની ભૂગોળ, વિજ્ઞાન ટેકનોલોજી, ભારતીય અર્થતંત્ર, લોક પ્રશાસન શાસન અને નીતિશાસ્ત્ર, આટલી કુલ પુસ્તકોનો સેટ તમને એક નજીવા ડિફરન્સથી તમે ઘરે બેસીને પ્રાપ્ત કરી શકો છો.
હા.
તમે એ વિકલ્પમાં પણ જઈ શકો છો, રાઈટ?
બાકી એક વખત સર ખાલી આ પુસ્તકોનું તમે પ્રાઇસ નજીકની, બરાબર છે, સ્ટેશનરીમાં પૂછી લેજો, બરાબર? તો જે રીતના સરે કીધું સાત થી આઠ હજારનું થાય, એ માત્ર ને માત્ર ત્રણ હજારમાં મળી જાય છે. અને આ પુસ્તકો liberty કરિયર એકેડેમીના અથવા તો liberty પબ્લિકેશનની તમે જે સીસીએ ની મેન્સ લખવાના છો એના માટે અતિશય કામનું છે, કારણ કે આનું જે કન્ટેન્ટ છે, આની જે ક્વોલિટી છે એ gpsc ક્લાસ વન ટુ લેવલની છે. એ જો તમે સીસીઈ માં લખો છો તો આ એક્ઝામને તમારા ક્લિયર કરવાના ચાન્સીસ બહુ વધી જશે.
અને મિત્રો, liberty દ્વારા કોઈ પણ પુસ્તકો કેવા ગુણવત્તા સભર બનાવવામાં આવે છે એનો અનુભવ અગર તમે જો વાંચેલી હશે તો જ ખ્યાલ આવશે. એકેડેમી કોઈ મટીરિયલ પ્રોવાઈડ કરતી હોય અને પબ્લિકેશનની એક વિશાળ ટીમ તમને મટીરિયલ પ્રોવાઈડ કરતી હોય, એ બંને વચ્ચે જમીન આસમાનનું અંતર છે. એકેડેમી દ્વારા પ્રોવાઈડ કરવામાં આવતું મટીરિયલ છે એક નોટ સ્વરૂપે લાગતું હશે, જેની અંદર માહિતીઓનો અભાવ હોય, એની અંદર ડિટેલમાં બધી જ વસ્તુનો સમાવેશ ન થયો હોય. બીજી બાબત, એ પુસ્તકો અપડેટ ના થઈ હોય.
જ્યારે પણ, કારણ કે નોર્મલી liberty પબ્લિકેશનની પુસ્તકો સમગ્ર ગુજરાતની અંદર સૌથી વધારે વેચાણ થતું હોવાના કારણે સૌથી ફાસ્ટ અપડેટ પણ થતી હોય, એનો ફાયદો વિદ્યાર્થીઓને મળે. જે અન્ય કોઈ સંસ્થા કોઈ મટીરિયલ તૈયાર કરે છે તો એને જ્યાં સુધી એ ક્વોન્ટિટી પતે નહીં ત્યાં સુધી એને નવી ચોપડી બહાર પાડવાની જરૂર પડે નહીં. તો અહીંયા આગળ પબ્લિકેશનના દ્રષ્ટિએથી તમને લેટેસ્ટ અપડેટેડ ચોપડીઓ, અમુક પુસ્તકો ઘણી રંગીન સ્વરૂપે ખૂબ સરસ બનાવી આપવામાં આવી છે.
Yes
મુખ્ય પરીક્ષાને gpsc માટે તૈયાર કરેલી આ પુસ્તકો એ તમને સીસી માટે કામ લાગે છે.
yes, કારણ કે સર ઘણા બધા ડાયાગ્રામ, ફ્લો ચાર્ટ ઘણું બધું છે, બરાબર, કે જેથી કરીને તમે ઇઝીલી માઇન્ડ મેપના આધારે માહિતીને યાદ રાખી શકો.
હા, આપણે આ જોયું કે ત્યાં આગળ તમારા ઓનલાઈન કોર્સમાં જોડાવો, તમે બે અલગ અલગ માધ્યમથી જોડાઈ શકો. અગર તમે એન્ડ્રોઈડ યુઝર છો તો તમે એન્ડ્રોઈડ યુઝર તરીકે ગૂગલ પ્લે સ્ટોરમાં જઈને liberty career academy type કરો અને તમે ઇન્સ્ટોલ કરીને એપ્લિકેશનની અંદર જોડાઈ શકો છો. ત્યાં આગળ સંકલ્પ કરીને બેચ હશે જે ક્લાસ થ્રી સીસી માટે છે. એમાં અલગ અલગ પ્રકારના ઓપ્શન મેં તમને કીધું, ઓનલી પ્રિલિમ માટેનું ઓપ્શન છે, એમાં વિથ મટીરિયલ, વિધાઉટ મટીરિયલ. એવી જ રીતના પ્રિલિમ પ્લસ મેન્સનું ઓપ્શન છે, એમાં વિથ મટીરિયલ, વિધાઉટ material, આ બે ઓપ્શન તમને ત્યાં જોવા મળશે.
Without
એવી રીતે તમે આઈઓએસ યુઝર છો, એપલ યુઝર છો તમે, તો ત્યાં તમે my institute app download કરો, એની અંદર જઈને એફ વાય સી ડબલ્યુ ઇન્સ્ટિટ્યૂટનો કોડ નાખો, તમને liberty ના બધા જ કોર્સિસ ત્યાં પણ જોવા મળશે, રાઈટ? તો આપણે વાત કરી કે જે વિદ્યાર્થીઓ ઘરે બેસીને તૈયારી કરવા માંગતા હોય, liberty ના નજીકના સેન્ટર સુધી નથી જઈ શકતા, એ વિદ્યાર્થીઓ માટે. પણ કોઈ વિદ્યાર્થી હોય કે ના, મારે ઓફલાઈનની અંદર ભણવાથી જ મને ફાયદો થાય છે અને જેનો વિશેષ લાભ હું ફેકલ્ટી જોડે પ્રત્યક્ષ ભણીને મારા બધા ડાઉટ સોલ્વ કરાવીને વ્યક્તિ વ્યક્તિગત મને એનો પર્સનલ આસિસ્ટન્સનો પણ બેનિફિટ થાય એ માટે હું સેન્ટર સુધી જઈ શકું છું, તેવા વિદ્યાર્થીઓ માટે નવી બેચ એ પ્રિલિમિનરી પરીક્ષાની લાઈવ શરૂ થઈ રહી છે, જે ઓનલી પ્રિલિમની છે.
only pre, yes.
ઓનલી પ્રિલિમની નવી બેચ એ પહેલી ફેબ્રુઆરીથી શરૂ થઈ રહી છે. ઓફલાઈનમાં પણ, ઓફલાઈનની અંદર પણ ફર્સ્ટ ફેબ્રુઆરીથી નવી બેચ શરૂ થઈ રહી છે. તો તમે ઓફલાઈન સેન્ટર્સ ઉપર જવા માંગતા હો તો તમે અમદાવાદ ઇન્કમ ટેક્સ તે ઉપરાંત liberty ના તમામ સેન્ટર્સ ઉપર રૂબરૂમાં જઈને ત્યાં ઇન્ક્વાયરી કરો, ત્યાં ઓફલાઈન બેચની તમને માહિતી આપવામાં આવશે. ઓનલી પ્રિલિમની બેચ માટે તમારે જો જોડાવવું હોય તો પંદર હજાર રૂપિયાની ફીસ છે, જેની અંદર તમને સ્ટડી મટીરિયલ, કોચિંગ, વર્કશીટ્સ, તે ઉપરાંત પર્સનલ એટેન્શન, ડાઉટ સોલ્વિંગ, તે ઉપરાંત રેગ્યુલર બેઝ ઉપર ડેલી ટેસ્ટ અને બીજું એક બેનિફિટ જે સમગ્ર ગુજરાતમાં બીજી કોઈ સંસ્થા નથી આપતી એ છે સીબીઆરટી બેઝડ ઓનલાઈન ટેસ્ટનું એક આખું ઓવરઓલ વાતાવરણ પ્રોવાઈડ કરવાની વાત છે, રાઈટ? તમે જે એક્ઝામિનેશન આપવા જવાના છો એ ઓનલાઈન એક્ઝામ છે. એ ઓનલાઈન એક્ઝામિનેશન માટે હવે તમારે જે સીબીઆરટી ઓવરઓલ જે આખી આપણી આ મિકેનિઝમ છે એ મિકેનિઝમ અનુરૂપ જ કોમ્પ્યુટર લેબની અંદર તમને આનો એક એક્સપિરિયન્સ મળતો હોય એવું પ્રોવાઈડ કરતી ગુજરાતની એકમાત્ર સંસ્થા ઓફલાઈનની અત્યારે છે. આપણે વાત કરી ઓફલાઈનની અંદર ઓનલી પ્રિલિમમાં જોડાવા માટે. અગર કોઈ ઉમેદવાર એવું હોય કે ના, મારે પ્રિલિમ્સ પ્લસ મેન્સની અંદર ઓફલાઈનમાં જોડાવવું છે તો એ વિકલ્પ પણ છે. એ બેચ પણ પહેલી ફેબ્રુઆરીથી શરૂ થવા જઈ રહી છે. આ બધી જગ્યાએ આ સેકન્ડ બેચ છે. આની પહેલા ઓલરેડી એક બેચ ચાલુ થઈ ગઈ છે. હવે આ બેચ નવી શરૂ થવા જઈ રહી છે, જેમાં ફર્સ્ટ ફેબ્રુઆરીથી આ બેચ શરૂ થશે. પ્રિલિમિનરી પ્લસ મુખ્ય પરીક્ષાની અંદર દિવસના તમારે ચારથી છ કલાકના લેક્ચર હોઈ શકે છે ઓફલાઈનમાં.
જેમાં બે કલાકના તમારા પ્રિલિમ્સના અને બે કલાકના મેઇન્સના અને બાકીના સેશનની અંદર તમારા એક્સ્ટ્રા લેક્ચર્સ અથવા તો ડાઉટ સોલ્વિંગ અથવા તો તમારી વર્કશીટ અથવા તો તમારી ટેસ્ટનું આયોજન બપોરના સમયની અંદર બે થી પાંચની અંદર ગોઠવવામાં આવતું હોય છે. આપણે આ જોઈએ પ્રિલિમિનરી પરીક્ષા પ્લસ મુખ્ય પરીક્ષાના આટલા સેન્ટર્સ ઉપર અગર કોઈ વિદ્યાર્થી જવા માંગતું હોય, તમે ત્યાંનો સંપર્ક સાધી શકો છો. એની અંદર પણ મેં તમને પહેલા કીધું, સીબીઆરટી બેઝ ઓનલાઈન ટેસ્ટની ફી ફેસિલિટી આપતી ગુજરાતની એકમાત્ર ઇન્સ્ટિટ્યૂટ.
બીજું,
આની અંદર તમારે જોડાવવું હોય તો અત્યારે એક ઓફર ચાલુ છે, જ્યાં તમે ટ્વેન્ટી પર્સન્ટ ઓપ્શનનો ત્યાંની ફીસનો લાભ લઈ શકો છો.
રાઈટ. અને સર, સૌથી મેઇન ફાયદો છે, જે પણ વિદ્યાર્થીઓ ઓફલાઈન જોડાય છે તેને, બરાબર છે, ફ્રી લાઈવ રેકોર્ડેડ કોર્સ તો આપી દેવામાં આવે છે કે જેથી કરીને તમે રિવિઝન કરી શકો, રાઈટ?
દર્શનભાઈ, તમારો પ્રશ્ન છે કે એક્ઝામ ક્યારે લેવાશે? અત્યારે એક અંદાજિત જે પણ આપણને વાતો મળી રહી છે એ પ્રમાણે માર્ચ એપ્રિલની આસપાસ આ એક્ઝામિનેશન આવે એવી શક્યતાઓ પ્રિલિમની લાગે છે.
એપ્રિલ મે.
પ્રિલિમિનરી પરીક્ષા એ કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ હોવાના કારણે એ એક્ઝામિનેશનનું પરિણામ ફટાફટ આપવું હોય તો આપી શકાય છે, કારણ કે ઓનલાઈન જ એક્ઝામ લેવાઈ ગઈ છે. એટલા માટે ત્યાં પ્રિલિમિનરી પરીક્ષા પત્યા પછી મુખ્ય પરીક્ષા માટે બહુ વધારે સમય નહીં મળે. આપણે આટલી વાતને ખાસ ધ્યાન રાખવાની છે. અગર તમને લાગતું હોય કે ના, મારે પહેલા પ્રિલિમની તૈયારી કરવી છે અને પ્રિલિમ માટે તૈયાર થવું છે, તો પણ વિકલ્પ છે. તમને લાગતું હોય કે ના, હું પ્રિલિમ પ્લસ મેન્સમાં તૈયાર થઈ જાઉં, તમે કોઈ પણ બેચમાં જોડાશો, પ્રિલિમ પહેલા પ્રિલિમનો સિલેબસ પતી જશે અને મુખ્ય પરીક્ષાનો સિલેબસ પણ જોડે ચાલુ થઈ ગયો હશે.
યસ,
એટલે અહીંયા તમારી તૈયારી કેવી રીતના તમારે કરવી છે એના આધારે નક્કી થઈ શકે. આરતીબેન, આના માટેનો બેચ કોડ તમે અત્યારે ખાસ સ્ક્રીન ઉપર નથી લખેલો. અમે તમે ત્યાં અંદર જઈને જોશો ત્યાં તમને સંકલ્પની બેચનો જે એક નવેસરથી ઉપર જ તમને લિસ્ટિંગમાં દેખાતું હશે, એ કોડ તમે જુઓ, તમને એ કોડના આધારે માહિતી મળશે. અથવા તમે આવતીકાલે liberty ના ટેકનિકલ હેલ્પના નંબર ઉપર ફોન કરશો, તમને ત્યાંથી માહિતી મળી જશે. ઇમેજમાં અમારે બેચ કોડ લખવાનો અત્યારે રહી ગયો છે, રાઈટ? તો વધારે સમય ના લેતા અત્યારે આપણે જોઈએ કે આપણે સીસીની ઓફલાઈન બેચ, ઓનલાઈન બેચના બધી જ માહિતી મેળવી. તમારે ઓફલાઈન કોર્સિસ વિશેની માહિતી મેળવી હોય તો સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર તમારે સંપર્ક સાધવાનો રહેશે. તે ઉપરાંત સેન્ટર ઉપર રૂબરૂમાં જઈને તમે માહિતી મેળવી શકો છો. આમાં ખાસ તમારે મિત્રો સમજવાનું એટલું જ છે કે આ તક જે આપણને મળી છે એ તકની અંદર તમે ઘરે બેસીને પણ તૈયારી કરી શકો, ઓફલાઈન સેન્ટર પર પણ આવી શકો. કોચિંગ લેવું એ જરૂરી છે એવું હું નથી કહી રહ્યો, પણ કોચિંગ લેવાથી હંડ્રેડ પર્સન્ટ તમને ફાયદો થઈ શકે છે એનો એકવાર અનુભવ ખાસ કરીને જોવાથી જ તમને ખ્યાલ આવશે. એટલે તમે જો અગર કોચિંગ એફોર્ડ કરી શકો છો તો તમે ઓફલાઈનનો આગ્રહ રાખી શકો. તમે અગર liberty ના સેન્ટર પર નથી તો તમે ડેફિનેટલી ઓનલાઈન સેન્ટર ઉપર જઈને ભણો. પણ બહુ સારી એવી તક છે, આ તકને ક્યાંય ચૂકવા ન દેશો. તમે સાચેમાં જે વસ્તુની રાહ જોઈને બેઠા હતા એ વસ્તુ આવી ચૂકી છે. હવે આની અંદર વધારે રાહ જોઈને સમય બગાડવાની જરૂર નથી, રાઈટ? બીજો કોઈ પ્રશ્ન હોય તમે લખી શકો. પ્રિલિમ પ્લસ મેન્સની ઓફલાઈન બેચ, ભાર્ગવભાઈ, પ્રિલિમ પ્લસ મેન્સની ઓફલાઈન બેચ જે છે એની અત્યારે આડત્રીસ હજાર ફીસ છે, પણ એમાં ટ્વેન્ટી પર્સન્ટનું ડિસ્કાઉન્ટ ચાલુ હોવાના કારણે તમે અઠ્યાવીસ હજારની અંદર પ્રિલિમ્સ પ્લસ મેન્સની બેચમાં જોડાઈ શકો છો.
ચલો.
બીજા કઈ ડાયરેક્ટ ઓકે સાહેબ, મોટિવેશન શાયરી લઈ લે, પણ બીજા કોઈને કઈ ડાઉટ હોય, જે કઈ પ્રશ્ન હોય, બરાબર છે, પૂછી લો.
આરતીબેનનું એક મોટિવેશનલ શાયરી તમારી પેલા ડાઉટ જોઈ લઈએ, પછી આરતીબેનની જે ઈચ્છા છે આપણે પૂરી કરીએ.
બાકી સર, હવે તો મોટિવેશનની જરૂર નથી, આવડી મોટી જગ્યા જ ઇટસેલ્ફ મોટિવેશન, બરાબર?
હા, વાત સાચી.
ફાઈવ થાઉઝન્ડ પ્લસ વેકેન્સી આવી ગઈ છે.
મોટિવેશન કરતા વધારે હવે આપણે જે ઇમ્પોર્ટન્ટ જે કામ કરવાનું છે ને એ ખાસ હાર્ડવર્ક.
યસ,
જ્યારે આપણી સામે હવે ડેસ્ટિની, ઘણીવાર આપણે રાહ જોઈને ઉભા હોય કે સાહેબ ભરતી આવતી જ નથી, એની રાહ જોઈને બેઠા હતા, હવે ભરતી આવી ગઈ છે તો હવે આપણે એનો લાભ લેવાનો છે.
હા, યસ,
હવે ફટાફટ એમ એમ વિચારી લો કે આ આ જે ભરતી જાહેર થઈ છે એમાં મારો નંબર હોય હોય ને હોય જ. મને મગજમાં નેગેટિવ થોટ આવે કે ના, એક્ઝામિનેશન હું પાસ ના થઈ શકું, તો તો સાચેમાં આપણે ફોર્મ ભરવાની જ જરૂર નથી. અહીંયા સૌથી પહેલો વિકલ્પ જ એ છે, અગર તમારું માઇન્ડ નેગેટિવ હોય, તમે નથી કરી શકવાનો એવો જો ડાઉટ હોય, તો સાચેમાં આપણે ફોર્મ ભરવાની પણ મહેનત શા માટે કરીએ છીએ? કારણ કે સાચેમાં ફોર્મ તો આપણે એક્ઝામિનેશન પાસ કરવા માટે કરવી જોઈએ. કોઈ પણ જગ્યાએ તમે એક્ઝામિનેશન કે કાં તો કોઈ પણ ગેમમાં પાર્ટિસિપેટ કરો તો એ ખાલી ફક્ત એક્ઝામમાં કે ગેમમાં પાર્ટિસિપેટ કરીને એની મજા નથી લેવાની, આપણે એક્ઝામ પાસ કરવા માટે, જીતવા માટે મહેનત કરવાની છે, રાઈટ?
જીતવા માટે. ચલો,
તો બીજો કોઈ પ્રશ્ન ના હોય તો આપણે અહીંયા આગળ આપણો સેશન કમ્પ્લીટ કરીએ. એ પહેલા આરતીબેનની જે એક ફરમાઈશ છે, આપણે ડેફિનેટલી એક સરસ મજાની એક મોટિવેશન કોટ લઈએ જેનાથી છોકરાનો જુસ્સો વધી જાય.
ડેફિનેટલી સર, બરાબર, સો ટકા સાહેબ, બરાબર. તો હવે આટલી મોટી વેકેન્સી પણ આવી ગઈ છે અને હવે આપણી મંઝિલ આપણી સામે છે, બરાબર? તો મંઝિલે ઉન્હી કો મિલતી હૈ જિનકે ઈરાદો મેં જાન હોતી હૈ, પંખ સે કુછ નહીં હોતા સાહેબ, હોસલો સે ઉડાન હોતી હૈ. એટલે તમારા જે લક્ષ્ય ઉપર જે તમારી મહેનત છે એને અડીગમ રાખજો, એટલે ડેફિનેટલી તમે આ એક્ઝામને પાસ કરીને જ રહેશો, બરાબર છે? એક્ઝામ બહુ પેટર્ન બદલાણી છે, એનો મતલબ એવો નથી એક્ઝામ અઘરી થઈ છે, એક્ઝામ સહેલી જ છે અને અઘરી હશે તો બધા માટે અઘરી હશે. એટલે તમારી મહેનત ઉપર વિશ્વાસ રાખો, એક ને એક દિવસ તમે સફળ થશો, રાઈટ? તો તૈયારી કરતા રહેજો, વાંચતા રહેજો. અન્ય અન્ય કોઈ પણ પ્રકારના ડાઉટ હોય તો સ્ક્રીન પર દેખાતા નંબરનો તમે સંપર્ક કરી શકો છો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.
જય ભારત, આવજો મિત્રો.